તો નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ઉત્તરાખંડમાં ફાટ્યું વાદળ, સર્જાયો જળ પ્રલય, 12 ના મોત, અનેક લાપતા. વિકાસ સાથે ઘોર અન્યાય, તો વિજયના લંડનમાં વિજય પતાકા,ચાંદીથી ચમક્યુ ભારત. કિશોર દાનો આજે જન્મદિવસ, ચાહકોએ ગુનગુનાવ્યા દાદાના ગીતો. નવસારીમાં અણ્ણાનો વિરોધ, પોસ્ટરો સળગાવી કર્યો વિરોધ વ્યક્ત. સંતકબીરના સ્ટુડન્ટ ક્વિઝ કોમ્પિટિશનમાં વિનર. અમદાવાદ મુસ્લિમ ફેડરેશન દ્વારા ધરણા અને દુઆનો કાર્યક્રમ. દર્શકો, તો સમાચારની શરૂઆતમાં વાત કરીએ ઉત્તરાખંડ વિશે. ઉત્તરાખંડના ઉત્તરકાશી જિલ્લામાં વાદળ ફાટતા 7 લોકોના મોત. આ તબાહી સવણઘાટ અને સંગમ ચટ્ટી વિસ્તારમાં થઈ છે. વાદળ ફાટવાના કારણે પાપક ગાડ, નહરી ગાડ અને ગવાના ગાડ સહિતના વિસ્તારોમાં જળ પ્રલય સર્જાયો હોય તેવી વિકટ સમસ્યા ઉદ્ભવી છે. અહીં 35 જેટલા ગુજરાતીઓ પણ ફસાયા છે, તેમાં 20 અમદાવાદી હોવાનું પણ મનાઈ રહ્યું છે. જિલ્લાના ચિન્યાલી સોડથી માંડીને ભટવાડી સુધી આશરે 70 કિલોમીટરના વિસ્તારમાં ભારે તબાહી સર્જાઈ છે. જ્યારે ગંગોત્રીના રાજમાર્ગ પર 150થી વધારે તીર્થયાત્રીઓ ફસાયા છે. ધોધમાર વરસાદના પગલે મેંદરી ભાલીમાં જળ વિદ્યુત પરિયોજનાને પણ ભારે નુકસાન થયું છે. આ દુર્ઘટનામાં એક ડઝન હોટલ અને ઘરો પણ તણાઈ ગયા છે. જો નુકસાનનો સાચો આંકડો હજી સુધી જાણી શકાયો નથી, પરંતુ મોસમ વિભાગે કુમાઉમાં ભારે વરસાદની ચેતવણી આપી છે. તો દહેરાદૂનમાં ભારે વરસાદના આસાર દેખાઈ રહ્યા છે અને તો વાદળ ફાટતા કુલ્લુ અને મનાલીમાં ભૂસ્ખલનના કારણે ચાર ધામ યાત્રાને અટકાવી દેવાઈ છે અને અનેક લોકોને સુરક્ષિત જગ્યાએ પરત ફરવાની અપીલ પણ કરવામાં આવી છે. હાલમાં તંત્રએ તમામ પૂરજોશમાં કામગીરી હાથ ધરી દીધી છે અને ઉત્તરકાશી, કુલ્લુ અને મનાલી તથા પાતાલગઢમાં બચાવ અને રાહત કામગીરી પૂરજોશમાં આરંભી દેવાઈ છે. ઓલિમ્પિક્સમાં એક નાટકીય ઘટનાક્રમ સર્જાયો. વિજેતા જાહેર કરાયેલા ભારતીય બોક્સરને પાછળથી પરાજિત જાહેર કરી દેવામાં આવ્યો. અમેરિકાના બોક્સર એરોલ સેન્સ સામેના મુકાબલામાં ભારતીય બોક્સર વિકાસ કૃષ્ણને જ્યુરીએ પહેલા 13-11થી વિજેતા જાહેર કર્યો હતો, પરંતુ મેચ પૂરી થયાની ગણતરીના કલાકોમાં જ એક નાટકીય ઘટનાક્રમ જોવા મળ્યો. રેફરીએ નિર્ણય ફેરવી નાખીને વિકાસને 15-11થી પરાજિત જાહેર કરી દીધો. આમ ભારતીય એથ્લેટ્સ સામે અન્યાય કરવામાં આવ્યો છે. તો બીજી બાજુ ભારતીય સરહદોની નિગેબાની કરતા સુબેદાર લંડનની ધરતી પર સપાટો બોલાવ્યો છે. ઓલિમ્પિક્સમાં સિલ્વર મેડલ મેળવીને ભારતને વધુ એક સફળતા અપાવી અને સાથે જ વિજયકુમાર નામના આ જાંબાજે મેડલ જીતવાની ચાલી આવતી પરંપરાને પણ આગળ ધપાવી છે. એક સમય ભારત માત્ર હોકી પર જ ભરોસો રાખતું હતું, પરંતુ હવે શૂટિંગમાં પણ હિન્દુસ્તાનની બોલબાલા છે. શુક્રવારે વિજયકુમારે 25 મીટર રેપિડ ફાયર પિસ્તોલમાંથી ભારતને અપાવ્યો સિલ્વર મેડલ. ફાઇનલમાં તેણે 30 પોઈન્ટનો સ્કોર કર્યો હતો, જ્યારે ક્યુબાનો ખેલાડી પુપ્પા જેણે ગોલ્ડ મેડલ જીત્યો છે. આ ભવ્ય વિજય બાદ વિજય તેનો શ્રેય દેશવાસીઓને આપ્યો અને તેણે જણાવ્યું કે હું સૈનિક છું, અમારું ધ્યાન અચૂક નિશાન પર જ હોય છે. મારા ઉપર કોઈનું દબાણ ન હતું અને હું આ સંપૂર્ણ શ્રેય મારા દેશવાસીઓ અને મારા પિતાને સમર્પિત કરું છું. સાથે જ વિજયના ઘરે પણ વિજયનો જશ્ન મનાવાઈ રહ્યો છે, તો સમગ્ર દેશ અને લંડનમાં પણ વિજયનો જય થઈ રહ્યો છે. મિત્રો, જેના શબ્દે શબ્દમાં રોમાંચ અને સ્વરમાં જાદુ છવાઈ જતો હોય તેવા કિશોરદાની આજે જન્મ જયંતિ છે.
चलते चलते मेरे ये याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। ओ चलते चलते मेरे याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। रोते हंसते बस यूं ही गुनगुनाते रहना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना।
હજારો દિલ જેના ગીતો આજે પણ ગુનગુનાવી રહ્યા છે તેવા કિશોરનો 4 ઓગસ્ટ 1929ના રોજ મધ્યપ્રદેશના ખંડવામાં જન્મ થયો. અસલી નામ આભાસ કુમાર ગાંગુલી ધરાવતા કિશોરના પિતા કુંજીલાલ પ્રખ્યાત ધારાશાસ્ત્રી હતા. કિશોર પોતાની માતૃભૂમિને દરેક પળે યાદ રાખતા, દરેક મંચ પરથી કહેતા કિશોર કુમાર ખંડવાવાળા. ઇન્દોરની ક્રિશ્ચન કોલેજમાં અભ્યાસ કર્યા બાદ જેમણે કેન્ટીનમાં ઉધારી કરીને મિત્રોને ખવડાવવાની આદત કેળવી. કોલેજની કેન્ટીનમાં વધી ગયેલી ઉધારી 5 રૂપિયાને 8 આના થઈ ગઈ, ત્યારે કેન્ટીનમાં ટેબલ પર બેસીને ચમચીને ગ્લાસ વડે અનેક ધૂન દ્વારા 5 રૂપિયા 12 આના ગાતા રહેતા અને બાદમાં તેમણે પોતાના ગીતોમાં આ જ શબ્દોની ખૂબ જ ઉત્તમ રીતે રજૂ કર્યા છે.
કારકિર્દીની શરૂઆતમાં મહાન ધુરંધરો જેવા કે SD Burman અને અન્ય કલાકારો તેમને ગંભીરતાથી લેતા નહોતા, પરંતુ કિશોરદાના જાદુ છવાયા બાદ 1957માં તેમની પ્રથમ ફિલ્મ ફંટૂસમાં દુખી મન મેરે ગીત દ્વારા જોરદાર ધમાકેદાર એન્ટ્રી કરીને પાછું વળીને જોયું જ નહીં. SD બર્મને પણ અનેક ગીતો ગાવાનો મોકો આપ્યો. Munimji, taxi driver, Fantoos, 9 2 11, Paying Guest, Guide, Prem Pujari, Tere Mere Sapne જેવી અનેક ફિલ્મોમાં પોતાના અવાજનો જાદુ પાથર્યો છે. 1940થી 1980 સુધીની 40 વર્ષની કારકિર્દીમાં લગભગ 574થી વધારે ગીતોમાં તેમણે જાદુ રેલાવ્યો. કિશોરે હિન્દી ઉપરાંત તમિલ, મરાઠી, ગુજરાતી, બંગાળી અને મલયાલમ, ભોજપુરી જેવી અનેક ભાષાઓમાં ગીતો ગાયા છે. 8 જેટલા ફિલ્મફેર એવોર્ડ પોતાના નામે કરી ચૂકેલા કિશોરદાને પ્રથમ ફિલ્મફેર આરાધના ફિલ્મના સુપરહિટ સોંગ રૂપ તેરા મસ્તાના પ્યાર તેરા દીવાનામાં મળ્યો હતો. અનેક અભિનેતાઓ માટે પોતાનો અવાજ આપ્યો છે. આ ઉપરાંત અભિનય ક્ષેત્રે પણ પગ પસારો કર્યો હતો, પરંતુ આજે પણ તેમના કરોડો ચાહકો યાદ કરતા તેમના જ સ્વરમાં નીકળી પડે હમે તુમસે પ્યાર હે કિતના હમ નહીં જાનતે, એ શબ્દો દ્વારા કિશોરદાને આજે પણ તેમના ચાહકો યાદ કરી રહ્યા છે. તો ગાંધીવાદી સમાજસેવી અન્ના હજારેના રાજકારણમાં આવવાના નિર્ણયનો દેશભરમાં કેટલાક વિભાગોમાં વિરોધ થઈ રહ્યો છે અને અન્નાની ટીકાનો સામનો કરવો પડી રહ્યો છે. ખુદ અન્નાના ગામ રાલેગણ સિદ્ધિમાં પણ લોકોએ વિરોધ નોંધાવ્યો છે. નજીકના સાથી ગણાતા સુરેશ પઢારે જણાવ્યું છે કે અન્નાએ રાજકારણથી દૂર રહેવું જોઈએ. ગુજરાતમાં પણ નવસારીમાં અન્ના અને તેમની ટીમ સાથે અનશન કરી રહેલા તેમના સમર્થકોએ અન્નાના નિર્ણયનો ભરપૂર વિરોધ કરી તેમનું પુતલા દહન પણ કરવામાં આવ્યું. કનુ સુખડિયાએ જણાવ્યું હતું કે અન્નાની ટીમે લોકોની ભાવનાને ઠેસ પહોંચાડી છે. સ્વામી અગ્નિવેશે જણાવ્યું કે અનશન પૂરા કરવા બાદ અન્નાએ દેશની માફી માંગવી જોઈએ. રાજકીય વર્તુળોમાંથી પણ વિરોધ થઈ રહ્યો છે. તો અમદાવાદના મણિનગર વિસ્તારમાં આવેલી સેવન ડે સ્કૂલ ખાતે Limca book of world record દ્વારા નેશનલ લેવલની ક્વિઝ કોમ્પિટિશન યોજાઈ હતી. આ સ્પર્ધામાં શહેરની 70 શાળાઓના ધોરણ 8 થી 12ના વિદ્યાર્થીઓ ભાગ લીધો. નોર્થ ઇસ્ટ, સાઉથ અને વેસ્ટ એમ 4 ઝોનની શાળાઓમાંથી કોમ્પિટિશન યોજાઈ હતી. આ ક્વિઝ કોમ્પિટિશનમાં સેટેલાઇટની આનંદ નિકેતન, શાહીબાગની રત્ના સ્કૂલ અને જૂની Sant Kabir Saint Xavier's high school Loyola, વિજયપુરની જાયટ સ્કૂલ અને સંત કબીર સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સંત કબીર સ્કૂલના વિદ્યાર્થીઓ વિજેતા બન્યા હતા અને રચના સ્કૂલના રનર અપ તરીકે ઉભરી આવી હતી. તો બર્માના મુસલમાનો પર થયેલા અત્યાચાર અને કતલેઆમ તથા અસરગ્રસ્તો પ્રત્યે સહાનુભૂતિ વ્યક્ત કરવા અમદાવાદમાં આવેલી સીદી સઈદની જાળી લાલ દરવાજા ખાતે એક કાર્યક્રમ યોજાયો, જેમાં અમદાવાદ મુસ્લિમ યુથ ફેડરેશન દ્વારા દેખાવો અને ધરણા કરવામાં આવ્યા. આ ઉપરાંત આસામના હિંસાચાર અને પુણે બ્લાસ્ટના અસરગ્રસ્તો માટે દુઆ પણ કરવામાં આવી હતી.
અમે આ ધરણા દ્વારા એ મેસેજ આપવા માંગીએ છીએ કે આસામમાં અને બર્મામાં જે મુસ્લિમો પર જે જુલ્મ થયા છે એના માટે અમે દુઆ કરવા માટે અહીંયા ભેગા થયા છીએ, એકઠા થયા છીએ અને કાળી પટ્ટી બાંધી અમે દરેક અમારો એનો વિરોધ નોંધાવીએ છીએ. અમે આના માટે એક આવેદનપત્ર કલેક્ટર સાહેબને બી આપીશું અને બર્મીઝ એમ્બેસી અને ભારતના રાષ્ટ્રપતિને પણ અમે લેટર લખીશું અને આ વિશે ત્યાં પ્રેશર બનાવીશું કે ત્યાંની સરકાર જે છે એ આ લોકોને આશ્રય આપવામાં નિષ્ફળ ગઈ છે, આ લોકોના દંગા જે થયા છે એને રોકવામાં નિષ્ફળ ગઈ છે. તો અમે એના માટે અહીંયા દુઆ કરવા માટે અને સરકાર સુધી મેસેજ પહોંચાડવા માટે અહીંયા અત્રે ભેગા થયા છે.
રાષ્ટ્રપતિ અને બર્મા એમ્બેસીના અધિકારીને પત્ર લખી બર્માના અસરગ્રસ્તોને સહાય મળે, તેમની પર ગુજરાતો અત્યાચાર બંધ થાય તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી.
હું તુલિકા. મેં ગુજરાતના બાળકોની આંખોમાં આજે ડર જોયો ને લોકોની વાતોમાં આક્રોશ.
આજે સાહેબ ગુજરાતની પરિસ્થિતિ એ ઊભી થઈ છે. દરેક શહેરમાં છાપું વાંચી અને ચોરીના ચાર બનાવ. આ માત્ર એક શહેરની વાત કરું છું, આખું ગુજરાત તો દૂર છે. જે માવિત્રો છે, જેમના બાળકો ગુમ થયા છે, એ લોકો ગઈકાલે બોર્ડ લઈને નીકળ્યા કે અમને હેલ્પ કરો, આ છોકરો તમને ક્યાંક દેખાય તો અમને કહેજો. બાકી પોલીસ ઉપર ભરોસો રહ્યો નથી. જે સરકારની પોલીસ ઉપર પ્રજાને વિશ્વાસ ન હોય ત્યાં સલામતીનો પ્રશ્ન ઊભો થતો જ નથી.
હવે 6 કરોડ ગુજરાતીઓએ પોતાની સુરક્ષા માટે વિચારવું પડશે. આવો, દિશા પણ બદલીએ, દશા પણ બદલીએ.
તો દર્શક મિત્રો, આ તો થયા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.